રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદમાં અને ખાસ કરીને અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી bike chori અને કાર ચોરીની સતત ફરિયાદો પોલીસને મળી રહી હતી. આ ફરિયાદોના આધારે અમદાવાદ પશ્ચિમના અલગ અલગ પોલીસ સ્ટેશન સતત તપાસમાં હતા અને આ તપાસ દરમિયાન ત્રણ યુવકોની ધરપકડ કરવામાં આવી. આ ત્રણ યુવકોની ધરપકડ કરતા જ પોલીસે તેની પૂછપરછ કરી અને પૂછપરછ કરતા મોટા ખુલાસા થયા છે. પોલીસના દાવા મુજબ એક વિદ્યાર્થી જે ડેન્ટલનું ભણતો હતો તે ઓનલાઈન ગેમિંગ રમતો હતો અને તેને દેવું થઈ ગયું હતું અને આ દેવું ભરપાઈ કરવા તેમના મિત્રો સાથે તેમણે આ ચોરીનો માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો. એટલું જ નહીં, ચોરી કરેલી બાઇકો ઉપર આ યુવકોએ એકસો ને એકવીસ repidoની ટ્રીપ કરી હતી, એટલે કે ચોરી કરેલી બાઇક ઉપર તેઓ કમાણી કરતા હતા. અને ત્યારબાદ વસ્ત્રાપુરના સરકારી વસાહતમાં એક કારની ચોરી કરી, પણ આખરે આ ભાંડો ફૂટી ગયો અને ત્રણેય યુવકો પોલીસના હાથે ચડી ગયા. પોલીસ હવે તેની પૂછપરછ કરી રહી છે કે આની પહેલાં પણ તેમણે કેટલી બાઇકો ચોરેલી છે અને જો બાઇકો ચોરેલી છે તો તેને ક્યાં વેચી છે. આપને જણાવી દઈએ કે આ ત્રણ યુવક બન ત્રણેય યુવકો ભણે છે અને તેમાંથી એક યુવક તો ડેન્ટલના વિદ્યાર્થી છે, પણ કહેવાય કે ઓનલાઈન ગેમિંગના રવાડે ચડતા તેમની ઉપર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું.
Roll rolling. Madam, ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે વાહન ચોરીના ગુનામાં. કેટલો મુદ્દામાલ રિકવર થયો, કેટલી એક ચોરી ડિટેક્ટ થઈ અને મોડસ ઓપરેન્ડી શું આરોપીઓની?
કુલ બાર એફઆઈઆર દાખલ થઈ છે. એમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સોલા, સરખેજ, સેટેલાઇટ, આનંદનગર અને વસ્ત્રાપુર જે એસજી હાઈવેના પટ્ટા છે એના પોલીસ સ્ટેશનમાં બાઇક ચોરીના ગુના દાખલ થયા હતા અને એક આઈ ટ્વેન્ટી ગાડીનું વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. એ આઈ ટ્વેન્ટીની તપાસ કરતાં કરતાં અમે ત્રણ આરોપીની ઓળખ થઈ છે અને એમની આજે ધરપકડ કરી છે. એમાં મુખ્ય આરોપી એક રાહુલ છે અને એની સાથે યોગેશ અને દિલીપ કરીને બીજા બે અન્ય આરોપી છે. આ ત્રણ મૂળ જૂનાગઢના છે અને આ લોકો છેલ્લા આઠ નવ મહિનાથી અહીંયા અમદાવાદ શહેરમાં રહેતા હતા અને bike chori કરતા હતા. ઇઝીલી જે બાઇકમાં ચાવી લાગી જતી હોય કાં તો બીજા કોઈક ચાવીથી ખુલી જતી હોય એવી બાઇક આ લોકો પાર્કિંગ પ્લોટમાંથી લઈ જતા હતા અને એ જ રીતે એ લોકોએ આઈ ટ્વેન્ટીની પણ ચોરી કરી હતી. આઈ ટ્વેન્ટીની ચોરી કરતા વખતે એ જે કાર સર્વિસવાળા ગરાજમાં મૂકી હતી આઈ ટ્વેન્ટી, ત્યાં એને જોઈ લીધું હતું કે ગાડીની અંદર ચાવી પડી છે, એટલે રાહુલે ત્યાંથી ચાવી લઈ લીધી હતી અને પછી એ રેકી કરતો હતો કે આ ગાડીવાળા ક્યાં સુધી જાય છે. તો એમની એમનું ઘર સરકારી વસાહત પાસે હતું, એટલે ત્યાં જઈને પછી એને જોઈ લીધું હતું કે આ ગાડી અહીંયા પાર્ક છે, પછી એ જ ચાવી યુઝ કરીને એને આ ગાડી ચોરી કરી હતી. તો પહેલાં આપણે મહેનત આઈ ટ્વેન્ટી ગાડીની ચોરીની એફઆઈઆરમાં ચાલુ કરી હતી અને સીસીટીવીને બીજા અન્ય ઇન્ટેલિજન્સના આધારે આપણે મૂળ ત્રણ આરોપી સુધી પહોંચ્યા હતા. આ ત્રણ આરોપી જૂનાગઢના હતા અને અહીંયા વસ્ત્રાપુર વિસ્તાર અને બોપલ વિસ્તારમાં છેલ્લા આઠ નવ મહિનાથી કાર્યરત હતા.
મેડમ, આરોપીઓનો બેકગ્રાઉન્ડ શું છે? શા માટે ચોરીના રવાડે ચડ્યા?
તો આમાં જે મેઇન એક આરોપી છે રાહુલ કરીને, એ મૂળ ડેન્ટલનો સ્ટુડન્ટ હતો, બીડીએસમાં ભણતો હતો અને પહેલાં જ વર્ષમાં એને બીડીએસમાંથી નીકળી ગયો હતો. એ ઓનલાઈન ગેમ્બલિંગનું ઘણું કરતો હતો અને એમાં એ પૈસા હારી ગયો હતો, તો એના લીધે એને આ બધું ચોરીનું ચાલુ કર્યું હતું. વચ્ચે એને રેપિડોમાં પણ બાઇક, જે ચોરીની બાઇક છે એમાં નંબર પ્લેટ બદલીને એ દોઢ મહિના સુધી એને ચોરીની બાઇક રેપિડોમાં પણ વાપરેલી હતી. એમાં કુલ એકસો એક્યાસી રાઇડ્સ એને કરી હતી રેપિડોમાં. જે બીજો આરોપી, બીજા નંબરનો આરોપી છે એ યોગેશ છે. એનો એક પાનનો ગલ્લો હતો. કોરોના પહેલાં એનો ગલ્લો વ્યવસ્થિત ચાલતું હતું, પણ લોકડાઉનમાં એને ખૂબ નુકસાન થયું હતું. એના પછી આ ચોરીનું એને ચાલુ કર્યું હતું. જે ત્રીજો આરોપી છે દિલીપ, એ એક ત્રણ ચાર ચોરીમાં જ જોડાયો હતો. એનું કંઈ એટલું પહેલાંથી એનું ઇન્વોલ્વમેન્ટ ઓછું છે.
મેડમ, બાઇકો ક્યાંથી કબજે થઈ, ક્યાં મૂકી રાખતા હતા, વેચવાનો પ્લાનિંગ કે અન્ય કોઈ ગુનામાં બાઇકનો ઉપયોગ થયો હોય તેવું કંઈ?
આ ત્રણેયનું કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. બાઇકની ચોરી પણ કોઈ ગુનામાં નથી. જેમ મેં કીધું કે જે રાહુલ છે એને ચોરીની બાઇક યુઝ કરી હતી, એને રેપિડોમાં જોબ લીધું હતું અને એમાં જ્યારે આપણે ડિટેલ્સ મૂકતા હોઈએ છીએ તો એને ડિટેલ અપલોડ લેટરનું એક ઓપ્શન આપતું આવતું હોય છે, એટલે એને એ ઓપ્શનના આધારે દોઢ મહિના આવી રીતે એ ચોરીની બાઇક વાપરી હતી. ગુનાહમાં કોઈ બાઇક વપરાઈ નથી અને આ લોકો યુઝ કરતા હતા બાઇક અને પછી કોઈ પાર્કિંગ લોટ પર મૂકી દેતા હતા. એકાદ એ સેલ પણ કરી દેતા હતા. દસ પંદર હજાર એમને રૂપિયા મળતા હતા બાઇક માટેના, અને જે યુઝ કરીને પછી પાર્કિંગ પ્લોટ્સમાં મૂકી દેતા હતા. આ ત્રણેય આરોપીની ધરપકડ કર્યા પછી અમે સિટીના અલગ અલગ પાર્કિંગ પ્લોટમાંથી આ બાઇકો રિકવર કરી છે મુદ્દામાલ તરીકે.
મેડમ, રેપિડોની બેદરકારી કહેવાય તો એની સામે આપણે શું કાર્યવાહી?
એમનું પણ પ્રોસિજર બેદરકારીનું તો આપણે ન કહી શકીએ, પણ એમનું જે પ્રોસિજર છે એમાં આ લોકોએ થોડુંક લાભ લીધું છે. એ લોકોએ અપલોડ ડોક્યુમેન્ટ્સ લેટર કર્યા છે. આપણે એમને લેટર પણ લખ્યા છે આ ધ્યાન દોરવા માટે કે આવી રીતે પણ મિસયુઝ થાય છે આ પ્રોવિઝનનું, તો આગળ જઈને એ લોકો પણ ધ્યાન રાખી શકે. જ્યાં સુધી આમનું ગુનાહિત ઇતિહાસ ક્લિયર છે, એટલે એ રીતે એમને વેરિફિકેશન કર્યું હશે તો કંઈ ગુનાહિત ઇતિહાસ મળ્યું ન હોય એમને પણ.
રાહુલે બીડીએસનો અભ્યાસ કેમ છોડ્યો અને ક્યારથી વાહન ચોરીમાં ને કેવી રીતે આવ્યો?
એ ગેમ્બલિંગ સટ્ટામાં એક પૈસા હારી ગયો હતો, એટલે ત્યાંથી પછી એને ફીસનું ભરવાનું જે હતું એ થોડુંક અભાવ પડતો હતો, એટલે એ ત્યાંથી એને છોડી દીધું હતું અને ધીમે ધીમે આના આ તરફ આવી ગયો હતો.
એટલે ગેમ્બલિંગમાં આવ્યો એટલે અભ્યાસ છોડી દીધો.
હા.